સુરતની લિંબાયત પોલીસે દાખવી કડકડતી ઠંડીમાં ગરીબોને હૂંફ આપી. રતમાં હાલ ઠળ કડકડતી ઠંડી પડી રહી છે, ત્યારે સુરતના લિંબાયત પોલીસ દ્વારા એહસાસ પ્રવૃત્તિ અંતર્ગત ઘરવિહોણા બાળકો તેમજ પરિવારના સભ્યોને ઠંડી સામે રક્ષણ મળે તે માટે સ્વેટર તેમજ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યા હતા. કેટલાક પરિવાર પાસે ઠંડી સામે રક્ષણ મેળવવા માટે પૂરતા ઘરમાં ગરમ કપડાં હોય છે, તેમ છતાં ઘણા પરિવાર દર વર્ષે પોતાના માટે સ્વેટર, જેકેટ તેમજ નવા ગરમ વસ્ત્રો ખરીદતા હોય છે. ત્યારે સમાજમાં ગરીબ વર્ગ તેમજ ફૂટપાથ પર વસવાટ કરતા કેટલાક બાળકો અને વૃદ્ધો પાસે કડકડતી ઠંડીમાં રક્ષણ મેળવવા માટે પૂરતા ગરમ કપડાં હોતા નથી. કુદરતની આ પરિસ્થિતિ સામે ઝઝૂમતા રહે છે, ત્યારે સમાજના આ વર્ગને પૂરતી મદદ કરવી એ સામાજિક અને પ્રાથમિક ધર્મ માની ગરમ વસ્ત્રો લિંબાયત પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પઢેરિયા અને પીએસઆઈ જેબલિયા દ્વારા વિતરિત કરવામાં આવ્યા હતા. લિંબાયત પોલીસ સ્ટેશનના પીઆઈ પઢેરિયા, સેકન્ડ પીઆઈ જોગરાણા અને પીએસઆઈ જેબલિયા દ્વારા એહસાસ પ્રવૃત્તિઓનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં લિંબાયત પોલીસ સ્ટેશન દ્વારા ત્રણસોથી વધુ ઘર વિહોણા બાળકો તેમજ પરિવારના સભ્યો માટે સ્વેટર તેમજ ધાબળા ગરીબ વર્ગ તેમજ ફૂટપાથ પર વસવાટ કરતા બાળકો, વૃદ્ધોને વિતરણ કર્યું હતું. આ કાર્યક્રમમાં લિંબાયત પોલીસ સ્ટેશનના બંને પીઆઈ, પીએસઆઈ અને પોલીસ કર્મચારીઓ જોડાયા હતા. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.